નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો આપણે માહિતી આપવાની છે અખાત્રીજના પવન વિશેની. અખાત્રીજનો પવન છે એ કઈ દિશામાંથી આવે તો આપણે આવનારું વર્ષ છે એ કેવું થાય એ પણ એક જોવાનું હોય છે. કેમ કે જેવી રીતે આપણે જોવા જઈએ તો જે દેશી વિજ્ઞાન પ્રમાણે આપણે વારંવાર વાત કરતા આવ્યા છીએ કે ઘણા બધા લક્ષણો છે એ જોવાના હોય છે, જેની અંદર કસ કાતરા હોય, હોળીનો પવન હોય, અથવા તો જે ચૈત્રી દનૈયા છે, અખાત્રીજનો પવન છે વગેરે જે માર્કિંગ થતું હોય છે એનો એક ભાગ છે અખાત્રીજનો પવન. અખાત્રીજના દિવસે ઘણી બધી પ્રકારે અવલોકનો કરવામાં આવે છે. બધાની જે અવલોકન કરવાની પદ્ધતિઓ હોય એ અલગ અલગ હોય છે. પવનની દિશા પણ ઘણા બધા જે જાણકારો છે એ બધા પોતપોતાની રીતે અલગ અલગ સૂચવે છે, પણ જ્યાં સુધી મેં રિસર્ચ કર્યું અને હું જ્યાં સુધી જાણું છું ત્યાં સુધી કઈ દિશાનો પવન હોય તો કેવું વર્ષ થાય એ વાત આજે આપણે આ વિડીયોની અંદર સમજાવવાનો પ્રયત્ન કરવાનો છે. ખાસ કરીને સૌ પ્રથમ તો અખાત્રીજ છે એ આવતીકાલે એટલે કે ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ અને બુધવારના રોજ છે, એટલે આવતીકાલે આ અખાત્રીજના પવન વિશે જે માર્કિંગ કરવાનું હોય છે અને ખાસ કરીને જે આ અખાત્રીજ છે એના વિશેની જે માહિતી આપવાની છે એની અંદર સૌપ્રથમ તો આપને એ જણાવી દઉં કે જે અખાત્રીજના દિવસે જે પવન જોવાનો હોય છે એ વહેલી સવારે જોવાનું હોય છે. વહેલી સવારે એટલે કે એનો એક્ઝેક્ટ સમય શું, તો કે જે આપણે સૂર્ય ઉગે છે, સૂર્યોદય થાય છે, આપણા બધાના કેલેન્ડરની અંદર સૂર્યોદયની તારીખ લખેલી જ હોય છે. એ આપણે તારીખ અને સમય લખેલો હોય છે. સૂર્યોદયનો જે સમય હોય એનાથી છન્નું મિનિટ પહેલાથી આપણે આ જોવાનું હોય છે, એટલે વહેલી સવારે થશે. એટલે કે જે સૂર્ય ઉગે છે એ જે સમય છે ને એનાથી છન્નું મિનિટ પહેલાથી આપણે આ જોવાનું છે. ખાસ કરીને છન્નું એ છન્નું મિનિટ જોવામાં આવે તો પણ ચાલે, બાકી જે શરૂઆતની જે છન્નું મિનિટ પહેલાથી તમે જોવાની શરૂઆત કરો અને જે શરૂઆતનો જે સમય છે એમાં ખાસ કરીને શરૂઆતની પાંત્રીસ મિનિટ છે એ ખૂબ મહત્વની હોય છે. એ પાંત્રીસ મિનિટ માટે જે આપણે દિશાઓ પવનોની બતાવે તેના ઉપરથી પણ નક્કી થતું હોય છે કે આવનારું ચોમાસું કેવું થશે. એટલે હવે સૌ પ્રથમ તો મારે આ વિડીયોની અંદર આપને એ સમજાવવાનો પ્રયત્ન કરવાનો છે કે છન્નું મિનિટ પહેલા જો તમે પવનોની દિશા છે એ જોવાનું ચાલુ કરો. ખાસ કરીને મારી આપણે બધા મિત્રોને એક વિનંતી એ પણ રહેશે કે જો તમારે પવન જોવાનો હોય તો વાડી વિસ્તારમાં બને ત્યાં સુધી જોવું, ખુલ્લામાં જોવું, કેમ કે ગામ હોય શહેર હોય તો એની અંદર પવનોની દિશા એક્ઝેક્ટ ખબર નથી પડતી. એટલે વાડી વિસ્તારની અંદર એકદમ ખુલ્લા ખેતરની અંદર જો આપણે જોવામાં આવે ને તો એક્ઝેક્ટ પવનની દિશા ખબર પડશે કે કઈ દિશાનો પવન છે. અને પવન જોવા માટે પણ ખાસ કરીને ધુમાડો કરવાનો, એટલે ધુમાડો છે ને એ જશે એટલે આપણને ખબર પડી જશે કે કઈ દિશામાંથી પવન આવે છે ને કઈ દિશામાં જાય છે. એટલે સૂર્ય ઉગે ત્યાંથી છન્નું મિનિટ પહેલા જો તમે પવન આવતીકાલે ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ અને બુધવારના રોજ જોવાના હોય તો આવતીકાલે અખાત્રીજ છે, તો એ દિવસે તમે જોઈ શકો છો. અને જોવાની અંદર તમારે જે ધુમાડો કરશો તો પવન ક્યાં કઈ દિશામાં જાય તો કેવું વર્ષ થશે એની અંદર ખાસ કરીને જોવા જઈએ તો સૌ પ્રથમ આપણે જે લેવાનો છે દિશા એ હશે ઈશાનની, એટલે કે ઉત્તર અને પૂર્વની વચ્ચેનો ખૂણો હોય છે એને ઈશાન દિશા કહેવામાં આવે છે. માનો કે આપણે ઈશાન દિશામાંથી પવન ફૂંકાય અને ઈશાન દિશામાંથી જો પવન આવે તો એની અંદર વરસ તો ઠીકઠાક થાય છે, પણ એની અંદર જે આપણે ખેતી પાકો છે એની અંદર રોગ જીવાતનું પ્રમાણ છે એ વધારે રહે છે. ચોમાસા દરમિયાન પવન સાથે વરસાદો પડે છે અને પાકને ઘણું બધું નુકસાન પણ થતું હોય છે. એવી રીતે જો એ પછીની દિશા આવે છે એ છે પૂર્વ દિશા. પૂર્વ દિશામાંથી આપણે પવનો આવે તો એ વર્ષે આપણે આવનારું જે ચોમાસું હોય છે એ થોડુંક નબળું થતું હોય છે અને આપણે પશુ માટે ઘાસચારાની પણ અછત રહીએ એ ટાઈપનું વર્ષ રહેતું હોય છે. એટલે એમાં આપણે નબળું વર્ષ થાય જો પૂર્વ દિશાનો પવન આવે તો. એ પછીની દિશા હોય છે અગ્નિ ખૂણો. અગ્નિ ખૂણામાંથી જો પવનો ફૂંકાય તો જે વિસ્તારની અંદર અગ્નિ ખૂણામાંથી પવનો ફૂંકાણા હોય એ વિસ્તારમાં દુષ્કાળ પડવાની સંભાવનાઓ રહેલી હોય છે. અને જો એ પછીની દિશા છે દક્ષિણ દિશા, દક્ષિણ દિશામાંથી જો પવન ફૂંકાય એટલે દક્ષિણમાંથી જો પવન આવે તો એનો ધુમાડો છે એ ઉત્તર તરફ જતો હોય છે વિરુદ્ધ દિશામાં. દક્ષિણમાંથી પવનો આવે તો એ વર્ષે પણ વર્ષ ખૂબ નબળું થાય છે. દુષ્કાળ તો ન પડે પણ વર્ષ છે એ ખૂબ નબળું થતું હોય છે. અને એની જગ્યાએ જો નૈઋત્ય ખૂણો એટલે કે જે દક્ષિણ અને પશ્ચિમ દિશાની જે વચ્ચેનો ખૂણો છે એ ખૂણામાંથી નૈઋત્યના જે ચોમાસું આવે છે એ ખૂણામાંથી જો પવનો ફૂંકાય તો એ વર્ષે વર્ષ સારું તો થાય છે, પણ સારા વર્ષની સાથે સાથે પાકોમાં રોગ જીવાતનું પ્રમાણ પણ રહે અને અતિવૃષ્ટિની પણ શક્યતાઓ રહેલી હોય છે. અને એ વર્ષે ચોમાસું છે તે લાંબુ ચાલે તેવી પણ શક્યતાઓ રહેલી હોય છે. અને એ પછી નૈઋત્ય પછીની જે દિશા છે એ છે પશ્ચિમ દિશા. પશ્ચિમ દિશા એટલે આપણી દેશી ભાષામાં આપણે આથમણી સાઈડ પણ કહી શકીએ. પશ્ચિમ દિશામાંથી જો પવનો આવે તો વનરાઈજી ખીલી ઉઠે, એટલે કે વર્ષ ખૂબ સારું થાય અને આપણે એક અંદર ઉત્પાદન સારું લઈ શકીએ એ ટાઈપનું વર્ષ છે એ થતું હોય છે. એ પછી દક્ષિણ પછીની દિશા છે દક્ષિણ અને ઉત્તરની વચ્ચેની, એ છે વાયવ્ય ખૂણો. એટલે વાયવ્ય ખૂણો એટલે કે જે આરબ તરફના જે પવનો આવતા હોય તે ઝાકરી પવનો. વાયવ્ય ખૂણામાંથી જો પવનો આવે તો એ વર્ષ પણ ખૂબ સારું થાય છે, સારા વરસાદ થાય અને મબલક ઉત્પાદન આપે એવા વર્ષ થતા હોય છે. અને માનીએ કે આપણે જો ઉત્તર દિશામાંથી આવે તો એને અમૃત વર્ષ કહેવામાં આવે છે. અમૃત વર્ષ એટલે કે નદી નાળા છલકાઈ જાય, કુવાઓ ભરાઈ જાય, ડેમો ભરાઈ જાય, ઉત્પાદન પણ સારું આવે અને પાણીની વ્યવસ્થા પણ સારી થઈ જતી હોય છે. એટલે આ પ્રકારે આપણે પવન જોવાનું હોય છે કે કઈ દિશામાંથી પવન આવ્યો ને ધુમાડો કઈ દિશામાં ગયો. જે દિશામાંથી પવન આવ્યો હશે એ આપણે જે કોષ્ટકમાં બતાવ્યું છે એ મુજબના વરસાદોની સંભાવનાઓ હોય છે. એટલે આવતીકાલે ત્રીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ અખાત્રીજ છે, એટલે અખાત્રીજના દિવસે સૂર્ય ઉગે એનાથી છન્નું મિનિટ પહેલા આપણે આ જોવાનું છે. ખાસ કરીને મેં આપણે વિડીયોની શરૂઆતમાં જણાવ્યું એમ ખુલ્લા ખેતરમાં જોવાનો આગ્રહ રાખવો અને ધુમાડો કરવો, એટલે ધુમાડો જશે એટલે ખબર પડશે જે દિશામાંથી પવન આવતો હશે એની વિરુદ્ધ દિશામાં ધુમાડો જશે ને એ બધા આપણે ખેડૂતોને ખ્યાલ જ હોય છે. આ પ્રકારે જોવું, જો કે આવતીકાલે અખાત્રીજ છે એટલે બધા જ વિસ્તારમાં એક પવન સરખા નહીં હોય. ઘણા વિસ્તારમાં બીજી દિશામાંથી હશે, કોઈ વિસ્તારમાં નૈઋત્યની દિશામાંથી હશે કે કોઈ વિસ્તારની અંદર આપણે વાયવ્યથી હશે, કોઈ વિસ્તારની અંદર ઉત્તરમાંથી પવન હશે. બધા જ વિસ્તારોની અંદર અલગ અલગ દિશામાંથી પવન જોવા મળી શકે છે. જે વિસ્તારની અંદર જે દિશાના પવનો જોવા મળ્યા હશે એ મુજબનું વર્ષ થાય એવું આપણે માનીને ચાલવાનું છે. જોકે આ જે આપણે માહિતી આપી છે એ અખાત્રીજના પવનને આધારે આ જે આપણે માનવામાં આવે છે, એ આપણું જે અનુભવના આધારે જે આ કોષ્ટક તૈયાર કરીને તમને માહિતી આપી છે. બાકી આમાં જનરલી એવું પણ બનતું હોય, જરૂરી નથી કે અખાત્રીજના પવને સંકેત સંકેત આપ્યા છે એવું જ વર્ષ થવાનું છે. કેમ કે આપણે જેવી રીતે જોવા જઈએ તો હોળીનો પવન છે, ચૈત્રી દનૈયા છે, ત્યાર પછી કસ કાતરા છે, એનું પણ મહત્વ હોય છે. ઘણી વખત એવું જાય કે બીજા બધા પરિબળો હોય એ સાનુકૂળ હોય અને આમાં કદાચ અખાત્રીજના પવનના નબળા સંકેત મળ્યા હોય તો ડરવાનું કે ગભરાવાનું નહીં, કેમ કે બીજા પરિબળો છે એ આપણે સારા હોય તો આપણે વર્ષ સારું પણ થઈ જતું હોય છે. પણ એક દેશી વિજ્ઞાન પ્રમાણે જે આપણી પરંપરા ચાલી આવે છે અખાત્રીજની, એ અખાત્રીજની પરંપરા પરંપરા મુજબની આ માહિતી છે આપને આપવાનો પ્રયત્ન કર્યો. ખાસ કરીને આજના વિડીયોની અંદર આપણે પવન જોવાની માહિતી પણ આપી છે. આવતીકાલે જે મિત્રો આ પવન જોવે એ મિત્રોને વિનંતી રહેશે કે પવન જોયા પછી આપણે કોમેન્ટની અંદર જણાવી દેવાનું કે અમારો આ તાલુકો છે ને આ તાલુકાની અંદર આ દિશાનો પવન હતો અને આ દિશામાં પવન ગયો છે. એ પછી આપણે આવતીકાલે આખું રિસર્ચ કરી અને કયા વિસ્તારમાં કેવું વર્ષ થશે એનું એક ટૂંકું અનુમાન છે એ પણ આવતીકાલના વિડીયોની અંદર આપવાનો પ્રયત્ન કરશું. એટલે ખાસ અખાત્રીજના પવન વિશેની ખૂબ અગત્યની માહિતી હતી એ મેં આજે આપના આ વિડીયોની અંદર આપવાનો પ્રયત્ન કર્યો. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વીડિયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવી. રજા આપશો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.